કેવું છે કે તમે તમારા મુખ્યાલયનો વિકાસ કરો છો, ચૂંટણી પ્રચાર આટલા બધા કરો છો, તમારો પ્રચાર કરો, જરા આમાં શિક્ષકોનો તો પ્રચાર કરો. આટલા બધા શિક્ષકો છે, એના ભવિષ્યનો તો વિચાર કરો, એ વાલીઓનો તો વિચાર કરો, એ જનતાનો તો વિચાર કરો જે તમને ખોબલે ખોબલે વોટ આપે છે. તમે તમારો જ વિચાર કરો, તમારો જ વિકાસ કરો, તમારા છોકરાનો વિકાસ કરો. ફોરેનમાં તમારા છોકરા ભણે, પણ અમારા ગુજરાતના છોકરા ક્યાં ભણશે? થોડું એ તો વિચારો તમે. તમને સરકાર બનાવવામાં આવે છે પાયાની સુવિધા માટે, શિક્ષણ છે, પાણી છે, રોજગારી, આ બધા માટે. તમે બેકાર બનાવી રહ્યા છે નાગરિકોને. ભારતનું લોકતંત્રમાં વિપક્ષને તમે જે વિપક્ષ અમારો સાથ આપ્યો છે, આગામી સમયમાં એમને જ અમે સાથ આપશું. જો તમે સુધર્યા નહીં તો અમે તમને સુધારશું. એ યાદ રાખવું કે ગુજરાતની જનતા હવે નહીં ચૂપ રહે. ગુજરાત જે ગાંડો થયો છે અને ગુજરાતની જનતા જે મરી ગઈ છે, હવે જાગવું જોઈએ. નહીં તો તમે હજુ પણ ટેક્સ પણ વધશે, બેરોજગારી પણ વધશે અને આ બધી સ્કૂલો છે ને એ પ્રાઇવેટીકરણ અને વેપારીકરણ તરફ જશે. જે સરકાર જે યોજનાઓ બનાવે છે એ બધી જ કેવી છે? પ્રાઇવેટીકરણને પ્રોત્સાહન આપનારી છે. જ્ઞાન જ્ઞાન સેતુ જેવી યોજના, આવી બધી યોજનાઓ બંધ કરો અને સરકારી શાળાઓને વધારો, ગ્રાન્ટેડ શાળા વધારો. ભવિષ્ય છે દેશનું. તમે તમારા દેશનું તો વિચારો. તમે બીજા અંગ્રેજો બની રહ્યા છો. આ દોઢસો વર્ષની હવે ગુલામી અમે નહીં સહન કરીશું. એકવાર અંગ્રેજો આયા, હવે બીજી વાર અંગ્રેજો અમે નહીં સહન કરશું. એકવાર સુધરો તમે, નહીં તો પછી અમે પણ કોંગ્રેસ વાળી કરશું હવે.
આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. આજે ગાંધીનગરમાં મારી સાથે તમે જોઈ રહ્યા છો કે TET TAT પાસ કરનારા તમામે તમામ એ શિક્ષક મિત્રો એક જ માંગણી લઈને ઊભા છે કે પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં એક ધારું ભારતીય જનતા પાર્ટીનું શાસન અને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ભયંકર શોષણ કર્યું. હવે આ ગુજરાતની નવી પેઢી આ શોષણ અને ગુલામીમાંથી મુક્ત બની કાયમી નોકરીની ઝંખના કરી રહી છે. ગુજરાતની સરકારી શાળાઓમાં પચાસ હજારથી એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. એની સામે દર વર્ષે નોકરી ભરતીની પ્રક્રિયા બહાર પાડી, એક્ઝામ લઈ, મેરિટ પ્રમાણે શિક્ષકોને નોકરી આપવાના બદલે આઠ વર્ષ સુધી પહેલા તો આ પ્રક્રિયા કરી જ નહીં. એ ગુજરાતની સરકારે શરમથી ડૂબી મરવો જોઈએ એવો વિષય છે. પણ જ્યારે સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ TET ટાટની પરીક્ષા પાસ કરી, સામે એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે, તો નવી પરીક્ષાનો ઠંઠો લાવવાના બદલે જે સાહીઠ હજાર લોકો એક્ઝામ પાસ કરી એને કાલે સવારે નોકરી ભેગા કરો અને જ્ઞાન સહાયક રદ કરીને બધાને પચાસ હજાર લાખ રૂપિયા કમાતા થાય એવું કરો. એક બાજુ ગુજરાતમાં અને દેશમાં ભયંકર બેરોજગારી છે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થતી નથી, ગરીબ મા બાપને પોતાના દીકરા દીકરીઓને દેવું કરીને ભણાવ્યા છે, બેરોજગારી છે, સામે શિક્ષકોની ઘટ છે, સાહીઠ હજાર શિક્ષકો તૈયાર છે તો લેતા કેમ નથી?
કેમ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓની જે સરકારી નહીં પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે, એ પ્રાઇવેટ સ્કૂલોમાં કરોડોની કમાણી કરવી છે. એ કરોડોની તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા દસ વર્ષમાં લગભગ નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, તેવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે પચાસ હજારથી લઈને એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ tet tat ની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ સાહીઠ હજાર શિક્ષકોને તાબડતોબ ચોવીસ કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ tet tat પાસ કરનારા સાહીઠ હજાર શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી દસ હજાર લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ tet tat પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ સાહીઠ હજાર જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે. જે સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ tet tat ની પરીક્ષા પાસ કરી, જેને સરકાર નોકરીમાં નથી લઈ રહી, એ તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે પાંચસો હજાર બહેનો અને ભાઈઓ નહીં, સાહીઠે સાહીઠ હજાર પરીક્ષા પાસ કરનારા તમામ શિક્ષક મિત્રો એ વિથ ફેમિલી સપરિવાર આઠ તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ ગુજરાતની વિધાનસભાનું સત્ર છે ત્યારે અમારી સાથે આવો, વિધાનસભાના ઘેરાવનો કોલ આપીએ અને કુબેર ડિંડોર અને ગુજરાતના મુખ્યમંત્રીની આંખ ખુલે એવું દ્રશ્ય ગાંધીનગરમાં સર્જીએ.
આ વિક્રમ સારાભાઈનું ગુજરાત છે. આ એ ગુજરાત છે જે IRMA, I I M, I I T, CEPT, N I D, ISRO, P R L એવા ફેબ્યુલસ કેમ્પસીસ એક સમયે ગુજરાતમાં નિર્માણ પામ્યા. આની તુલનામાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બનેલી ઠાઠિયા જેવી તમે સરકારી સ્કૂલો, તો ક્લિયર એજન્ડા છે સરકારી શિક્ષણને ખતમ કરવું. એટલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો, આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓ, મંત્રીઓ એમની પ્રાઇવેટ સ્કૂલ અને કોલેજ ચાલતી હોય એટલે સરકારનું આયોજન જ હોય કે સરકારી શિક્ષણને ડૂબાડવું. સરકાર જ્યારે સરકારી શિક્ષણને ડૂબાડવા માંગતી હોય તો સ્વાભાવિક છે શિક્ષકોની ભરતી કરે નહીં. એટલે આ ગુજરાતની સાડા છ કરોડ જનતાની સામે ભારતીય જનતા પાર્ટીએ માંડેલો મોરચો છે. આ ભારતીય જનતા પાર્ટીનું શિક્ષણના ક્ષેત્રમાં થયેલું એક ષડયંત્ર છે, આ એક સાજિશ છે. લગભગ ગુજરાતમાં એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. એ આંકડો સાહીઠ સિત્તેર હજાર પણ હોઈ શકે, લાખ પણ હોઈ શકે. પણ જ્યારે સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ tet tat ની એક્ઝામ પાસ કરી છે, સામે તમારા સાહીઠ હજાર લાખ શિક્ષકોની જરૂર છે, તો ઘડીના છઠ્ઠા ભાગમાં લઈને પાર મૂકો ને. શેના માટે આ લોકોને તમે હેરાન પરેશાન કરી રહ્યા છો? એક પંદર વર્ષથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ કરો, નાબૂદ કરો, તો આવું બોલતા મને વીસ વર્ષ થયા ગુજરાતમાં. ક્યારે ગુજરાતની ભાજપ સરકાર સુધરશે? આજે કુબેરભાઈ અને મુખ્યમંત્રીની વિરુદ્ધમાં, માનનીય મુખ્યમંત્રીની વિરુદ્ધમાં આ બધી બહેનોએ જુઠ્ઠા છે, આવું કેમ બોલવું પડે? શિક્ષક દિવસનું સેલિબ્રેશન કેવું હોવું જોઈએ? શિક્ષક દિવસનું ગુજરાતમાં સેલિબ્રેશન એવું હોવું જોઈએ કે આપણે છાતી ખોલીને કહીએ કે બિહાર ને યુપી અને કેરળ ને કર્ણાટકની તુલનામાં અમારા જો શિક્ષકો પચાસ હજાર શિક્ષકોની જરૂરિયાતની સામે અમે દોઢ લાખની ભરતી કરી. બીજા રાજ્યમાં આટલો પગાર મળે છે, અમે આટલો પગાર આપીએ છીએ. અમારે એજ્યુકેશનની તમે ક્વોલિટી જુઓ. એના બદલે આ સાહીઠ હજાર જે લોકો શિક્ષકોએ પરીક્ષા પાસ કરી એમાંથી કે દસ હજારને લઈશું, એ દસ હજારની ભરતી પણ પૂરી કરતા નથી. અને ગઈકાલે જ્યારે એમણે લિસ્ટ વેટિંગ બહાર પાડ્યું, આ લોકોની આંખમાં ધૂળ ઝોકવાની બાબત છે. એટલે શિક્ષક દિવસ નિમિત્તે અમે બધાએ સાથે મળીને નક્કી કર્યું છે કે આઠ તારીખે વિધાનસભા સત્રના ઘેરાવમાં બધા જ લોકો મોટી સંખ્યામાં જોડાશે. ગૃહમાં પણ અમે લડવાની કોશિશ કરીશું, આ મુદ્દો ઉપાડવાની કોશિશ કરીશું, રોડ ઉપર પણ લડીશું. પણ સમગ્ર ગુજરાતની જનતાને આપના માધ્યમથી વિનંતી કરું છું કે પ્લીઝ, આ શિક્ષકોના જીવનનો નહીં, તમારા દીકરા દીકરીઓના ભવિષ્યનો સવાલ છે. સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી નહીં થાય તો તમારો દીકરો કે દીકરી ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ થયા બાદ પણ નોકરી ભેગો નહીં થાય.